વાહનો અને લોકોની અવરજવરથી સતત ધમધમતા રહેતા ગાંધીધામના બેન્કિંગ સર્કલ વિસ્તારમાંથી ગઈકાલે 2.13 કરોડથી વધુનો રોકડ રૂપિયા ભરેલ કેશવાનને અજાણ્યો શખ્સ લૂંટના ઈરાદે હંકારી જતા ભારે દોડધામ મચી હતી અને પોલીસ અને કેશવાનના કર્મચારીઓએ પીછો કરતા આરોપી વાન મૂકીને નાસી છૂટ્યા હતા અને આજે પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. ATMમાં રૂપિયા લોડ કરવામાં આવેલ કેશવાનમાં રહેલા 2.13 કરોડની લૂંટમાં 6 આરોપીઓ ઝડપાયા. Hitachi Cash Management Service Private Limited નામની કંપની બેંકમાંથી રૂપિયા પોતાની કંપનીની કેશવાનના લોડ કરીને અલગ અલગ ATMમાં રૂપિયા નાખવાનું કામ કરે છે અને ગઈકાલે સવારના સમયમાં કંપનીના કસ્ટોડિયન કર્મચારીઓ SBI bank bending circle Gandhinagar પાસેથી કંપનીની કેશવાન ટાટા યોધા વાહનમાં રોકડા રૂપિયા 2.13 કરોડ ભરીને કેશવાનને લોક કરીને થોડે આગળ ચા નાસ્તો કરવા માટે ગયેલ ત્યારે આરોપીઓ દ્વારા કેશવાનને ડુપ્લિકેટ ચાવીથી ખોલીને કેશવાનની લૂંટ કરી નાસી ગયા હતા. જાગૃત નાગરિકે પણ કરી પોલીસની મદદ. આ ઘટના અંગે પોલીસને જાણ થતાં ભચાઉ તરફના રસ્તા ઉપર નાકાબંધી કરીને પોલીસની ટીમો તાત્કાલિક કેશવાનનો પીછો કર્યો હતો અને કસ્ટોડિયન દીપક સતવારા એક એક્ટિવા ઊભી રાખીને કેશવાનનો પીછો કર્યો હતો અને તે દરમિયાન આરોપીઓ દ્વારા કેશવાનથી ગાંધીધામના રહેવાસી દર્શિતભાઈ ઠક્કર નામના વ્યક્તિના વાહનને ટક્કર મારવામાં આવી હતી અને ત્યારબાદ આરોપીઓ કેશવાન હંકારીને ભચાઉ હાઈવે તરફ ભાગી ગયેલ, જેથી દર્શિતભાઈ ઠક્કરે પણ પોતાના વાહનથી કસ્ટોડિયન દીપક સતવારાને સાથે લઈને કેશવાનનો પીછો કર્યો હતો અને સતત પોલીસના સંપર્કમાં રહીને અપડેટ આપી હતી. ઇપિકો કલમ 392 મુજબનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ દરમિયાન પોલીસની ગાડી પણ કેશવાનનો પીછો કરતી હતી ને મીઠી રોહર ગામ જતા આરોપીઓ પાસે પોતાની પોલીસની જીપ તથા પ્રાઇવેટ વાહનથી પીછો થતો હોવાનું જણાઈ આવતા કેશવાનને મૂકી નાસી ગયા હતા અને પોલીસની ટીમે તરત સ્થળ ઉપર પહોંચીને કેશવાનનો કબજો મેળવી લીધો હતો અને ચકચારી લૂંટના બનાવ સંબંધે ગાંધીધામ એ ડિવિઝનમાં ઇપિકો 392 મુજબનો ગુનો નોંધવામાં આવ્યો. 6 આરોપીઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. આ લૂંટનો ઉકેલ લાવવા માટે નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીની આગેવાનીમાં NN Chudasama in charge police inspector LCB તથા એલસીબીની ટીમ તથા પોલીસ ઇન્સ્પેક્ટર MN Dave તથા એ ડિવિઝન ગાંધીધામના પોલીસ ઇન્સ્પેક્ટર AM મોરી તથા એ ડિવિઝન ગાંધીધામના પોલીસ સ્ટાફ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને તાત્કાલિક ભચાઉ તથા સામખિયાળી પોલીસ સ્ટેશને નાકાબંધી કરવા જાણ કરવામાં આવી હતી અને સ્થાનિક જગ્યાની વિઝિટ કરીને આરોપીઓ કેશવાન લઈને જે વિસ્તારમાં ભાગી ગયેલ તે વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કરીને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ગણતરીના સમયમાં આ ગુનામાં સંડોવાયેલ તમામ 6 આરોપીઓને ઝડપી ગુનાના ઉપયોગ કરેલ વાહનો અને મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તમામ આરોપીઓ 19 વર્ષથી 25 વર્ષ સુધીની ઉંમરના છે. ઉલ્લેખનીય છે કે ઝડપાયેલ તમામ આરોપીઓ 19 વર્ષથી 25 વર્ષ સુધીની ઉંમરના છે અને આરોપીઓ પૈકી આરોપી વિવેક ઉર્ફે વિવાન તથા નીતિન ગજરા બંને Hitachi Cash Management Service Private Limited નામની કંપનીમાં કસ્ટોડિયન તરીકેની ફરજ બજાવતા હતા અને તેઓ બંને હાથે આશરે 1.5 માસ, 1.5 માસ પહેલા કેશવાન દ્વારા રોકડા રૂપિયા એટીએમમાં ભરવા જાય તે રૂપિયા એટીએમમાં ભરવાને બદલે બારોબાર પોતાના માટે મેળવી લેવાનો પ્લાન ઘડેલ હતો ને પરંતુ બંને આરોપીઓની કસ્ટોડિયનમાંથી કેશ કલેક્શનની નોકરી આપતા ઘડેલ પ્લાન ફેલ ગયેલ અને ત્યારબાદ લૂંટના ગુનાને અંજામ આપવા માટે વિવેક ઉર્ફે વિવાનના ઘરે સદર હું કેશવાન યોદ્ધા રાત્રિ દરમિયાન દરરોજ પાર્ક થતી હતી ને ચાવી તેઓની પાસે રહેતી હોય, જેથી ઓરિજિનલ ચાવી ગૌતમ વિંજોડાને ડુપ્લિકેટ ચાવી બનાવવા માટે આપી હતી ને નીતિન ભાનુશાળીએ કેશવાનના રોકાયેલા કર્મચારીઓને ચા નાસ્તો કરાવવાને બહાને કેશવાનથી દૂર લઈ ગયેલ અને દિનેશ ફફલ અને રાહુલ સંજોટ અને રાહુલ બારોટ સ્વિફ્ટ કારમાં આવ્યા હતા અને બાદમાં દિનેશ ફફલે ડુપ્લિકેટ ચાવીથી કેશવાનને ચાલુ કરીને નાસી ગયા હતા. આરોપી રાહુલ સંજોટ અને રાહુલ બારોટ બંને જણા સ્વિફ્ટ કારથી કેશવાનની પાછળ પાછળ ગયા હતા અને ગૌતમ વિંજોટા અર્ટિગા કારથી આગળ ઊભો હતો. ઝડપાયેલ આરોપીમાં રાહુલ રામજીભાઈ સંજોટ ઉંમર વર્ષ 25, વિવેક ઉર્ફે વિવાન રામજીભાઈ સંજોટ ઉંમર વર્ષ 22, દિનેશ વેલજીભાઈ ફફલ ઉંમર વર્ષ 21, રાહુલ હિરજીભાઈ બારોટ ઉંમર વર્ષ 20, નીતિન ગોપાલભાઈ ગજરા ઉંમર વર્ષ 23, ગૌતમ પ્રકાશ વિંજોટા ઉંમર વર્ષ 19. કબજે કરેલ મુદ્દામાલમાં રોકડા રૂપિયા 2 કરોડ 13 લાખ, કેશવાન ટાટા યોધા રૂપિયા 3 લાખ અને અલગ અલગ કંપનીના 6 મોબાઈલ ફોન 35,500, નંબર પ્લેટ કાઢી નાખેલ મારુતિ સ્વિફ્ટ કાર 2 લાખ, અર્ટિગા કાર 5 લાખ, કુલ મળીને 2,23,35,500નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો.
ગઈકાલે ગાંધીધામ શહેરના બેન્કિંગ સર્કલ વિસ્તારમાં સવારના સમયમાં 11:15ની આજુબાજુમાં એક ઘટના બનેલ, જેમાં જે એસબીઆઈ બેંક છે ત્યાં ડેલીનું જે એટીએમના જે વાહન જે કેશ લોડ કરતા હોય છે અને પછી અલગ અલગ જે એટીએમ્સમાં ડિસ્ટ્રીબ્યુશન કરવાનું થતું હોય, તો એમાં જ્યારે એસબીઆઈ બેંકમાંથી જ્યારે એક ગાડીમાં જે હિટાચી મેનેજમેન્ટ સર્વિસીસ છે એમાં જ્યારે ગાડીમાં જે કેશ લોડ થયો આશરે 2 કરોડ 13 લાખનું, તે દરમિયાન જે છે એમના જે કર્મચારી હતા કેશ વાનના એ નાસ્તો કરતા હતા અને એ જ દરમિયાન એક વ્યક્તિ આવે છે, અજાણ્યો વ્યક્તિ, અને ગાડીમાં જે છે એક ડુપ્લિકેટ ચાવી લગાવીને ગાડી લઈને નાસી જાય છે. ત્યારે જે ગાડીના જે કર્મચારી હોય છે, જે બાજુમાં જે નાસ્તો કરતા હતા, એ ટુ વ્હીલરથી એમને ચેઝ કરવાનો ચાલુ કરે અને એ દરમિયાન જ જે છે પોલીસને પણ આ બનાવની જાણ થાય છે. ત્યારે જ્યારે આ ચેઝિંગ ચાલતી હતી એ દરમિયાન આ જે કેશ વાન લઈને જે નાસી ગયેલા હતા એ એક આગળમાં જઈને એક ફોર વ્હીલરને પણ ટક્કર મારે છે. ત્યાં ફોર વ્હીલરમાં જે વ્યક્તિ હોય છે એમનું નામ દર્શિતભાઈ ઠક્કર છે. એ હિંમત અને સાહસ દાખવીને જે એક ભાઈ બીજા પણ જે ચેઝ કરતા હતા એમને સાથે ફોર વ્હીલરમાં ચેઝ કરવાનું ચાલુ કરે. મીનવાઇલ બીજી બાજુ પોલીસની પણ અલગ અલગ ટીમો આ બનાવમાં જે છે એની શોધખોળમાં લાગી ગઈ હતી. તે દરમિયાન જ જે છે ગાંધીધામ શહેરના બહારના જગ્યામાં જે એક મીઠી રોડ ગામ છે ત્યાં એ ગાડી જે છે નાસી જાય મૂકીને નીકળી જાય છે, જે ATMની વાહન લઈને નીકળ્યા હતા. અને એ પછી એક બીજા પણ એક જે સ્વિફ્ટ કારમાં બેસીને ત્યાંથી નાસી જાય છે. પોલીસને આ જે બનાવની જે જાણ થઈને પછી આ જે ગાડી જે નાસી ગયેલ ત્યાં એક જે રેડી મૂકી હતી એમાં બધું મુદ્દામાલ જે હતું એ આખો આખો મુદ્દામાલ જે છે એમાં મળી ગયું હતું, જે મુદ્દામાલ આશરે 2 કરોડ 13 લાખનું છે. અને આના પછી આ જે બનાવની આખી જે છે ડિટેક્શન માટે પોલીસની અલગ અલગ ટીમો લાગેલ હતી, જેમાં એ ડિવિઝનની લોકલ ટીમ્સ, એમના પીઆઈ, જે ડીવાયએસપી અંજાર છે એમની પણ સુપરવિઝન હતું અને એની સાથે સાથે એલસીબીની વિવિધ ટીમો જે છે આ આરોપીઓને શોધવામાં લાગી ગઈ હતી. એ દરમિયાન જે છે અલગ અલગ સોર્સેસથી જે પોલીસની તપાસ ચાલતી હતી, સાંજના સમયમાં જે છે એક હકીકત મળેલ, જેના આધારે અલગ અલગ આરોપીઓને શોધી કાઢવામાં આવેલ છે. અત્યાર સુધીના જે બનાવ છે એમાં ટોટલ 6 આરોપીઓને પોલીસે પકડી પાડેલ છે, જેમાં એક છે રાહુલ રામજીભાઈ બારો સંજોટ, વિવેક ઉર્ફે વિવાન રામજીભાઈ સંજોટ, દિનેશ વેલજીભાઈ ફફલ, રાહુલ હીરજીભાઈ બારોટ, નીતિન ગોપાલભાઈ ગજરા, ગૌતમ પ્રકાશ વિંજોડા. એ જે 6 લોકો હતા બધાના અલગ અલગ રોલ હતા આખા અંજામને આપવા માટે, બનાવને અંજામ આપવા માટે, જેમાં કોઈ વ્યક્તિએ ડુપ્લિકેટ ચાવી બનાવેલ હતી, તો કોઈ વ્યક્તિએ જે છે જ્યારે બનાવ બનેલ હતો ત્યારે જે માણસોને નાસ્તો કરાવવાનો હતું ત્યારે કઈ રીતે એ લોકોને ડાયવર્ટ કરવાનું, પછી બે વ્યક્તિ જે છે જે પાછળમાં સ્વિફ્ટ કાર એ લોકોને સાથે મદદગારીમાં હતી એ સ્વિફ્ટ કારમાં બેઠેલા હતા. એક વ્યક્તિ જે છે આ બનાવને જે ગાડી લઈને નાસી ગયો હતો, એ રીતના બધાના અલગ અલગ રોલ હતા. એ 6 લોકો જે અંજામ આપેલ છે. આ આખા બનાવ દરમિયાન જે છે પોલીસ દ્વારા જે ત્વરિત રીતે કાર્યવાહી કરવામાં આવેલ છે અને એની સાથે સાથે જે એક પ્રાઇવેટ વ્યક્તિ જે પોતાની હિંમત દાખવીને આમાં એક સાહસ રીતે જે કામ કર્યો છે એની પણ પૂર્વ કચ્છ પોલીસ દ્વારા જે છે એક બહુ એમની જે હિંમતને બિરદાવવામાં આવી છે અને એમને પણ જે છે પોલીસ દ્વારા એક પ્રશંસા પત્ર પણ આપવામાં આવશે. અને આ આખા બનાવની અત્યારે તપાસ જે છે ચાલી રહી છે અને આગળમાં એ લોકોની રિમાન્ડ પણ મેળવવામાં આવશે અને ત્વરિતથી આમની ચાર્જશીટ કરીને આગળની કાર્યવાહી એમાં કરવામાં આવશે.